ત્યારે નડિયાદ વિધાનસભા પરિવાર ના સૌ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને ત્રીજી પકડ ધારાસભ્ય પંચાયતી રાજ સમિતિ મોદી સાહેબ આપણી સરદાર પટેલ ની ભૂમિ એવા આનંદ આવી રહ્યા છે બસ ઉપડી જાય અને સાડા નવ વાગે આપણે સ્થળે પહોંચીએ કારણ કે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અહીંયા અગિયાર વાગે ઉપસ્થિત મોદી પરિવારના કાર્યકરો સૌના લોકપ્રિય આજની આપણી નડિયાદ વિધાનસભાની આ મોદી પરિવાર ભાઈ શ્રી પરિમભાઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી તેજસભાઈ મહિલા પ્રમુખ અહીંયા ઉપસ્થિત આ પણ હવે બધું બંધ કરો હવે સાતમી કામ કરો એવું કરો કચરીવાળા ખાસ ટકોર કરવી પડે જે આવે છે કે બીજી તારીખે આપણા નરેન્દ્રભાઈ મોજે તે તમને સામેથી પૂછશે હવે અહીંયા જેટલા કાર્યકર્તાઓ આપણા આયે રહેવાનું જે શીખવાડી છે જમીન ઉપર રહી કામ કરવા એટલે બોલાવ કે ચલો ભારત ભારત વંદે આજે નડિયાદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પરિવારની બેઠક હતી મોદી પરિવારની બેઠક હતી અને આ મોદી પરિવારની બેઠકની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા એમાં સરપંચથી માંડી પંચાયતના સભ્યોથી માંડી અને ગામડાના કાર્યકર મિત્રો નડિયાદ શહેરના સૌ કાઉન્સિલર મિત્રો અને એમની જોડે દરેક કાઉન્સિલર જોડે વીસ વીસ કાર્યકર્તા અહીં ઉપસ્થિત રહ્યા હતા અને આ મીટિંગની અંદર અંબે સાતમી તારીખ સુધીનું જે જે આયોજન છે એની અહીં ચર્ચા કરી છે મતદારોને પૂરું મતદાન થાય આપણું વિધાનસભાનું અને એક એક મતદાર ઘરેથી નીકળી અને વોટ કરે અને મોદી સાહેબને વોટ આપે કમળને મત આપે બીજેપીને મત આપે દેવસિંહને મત આપે એના માટેની અહીંયા આખી પ્રક્રિયા સમજાઈ અને એની અંદર જે અમે કાર્યકર્તા થકી મતદાન કરાવવાના છે એની આખી સ્ટ્રેટેજી એમને કહી કોઈપણ જાતના વાદ વિવાદમાં પડ્યા વગર પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટેની અમે અપીલ કરી અને જે વાજપેયી સાહેબ વખતે વડાપ્રધાન શ્રી વાજપેયી સાહેબ વખતે ફીલ ગુડ ફીલ ગુડ કરી અને જે મતદાન ઓછું થયું એના કારણે જે મુશ્કેલી અનુભવી પડી એ એનું પુનરાવર્તન ના થાય થવાનું નથી છતાંય પણ ના થાય એના માટે અમે સતેજ રહી અને તમામ કાર્યકર્તાઓ ઘેર ઘેરથી મતદારોને શોધી અને મતદાન કરાવવા માટે નો આ એક નિર્ણય અહીંયા કર્યો છે અને સાથે સાથે બીજી તારીખે મોદી સાહેબની જાહેર સભા છે જાહેર સભા સવારે અગિયાર વાગે છે નવ વાગે અહીંયાથી કાર્યક્રમ માટે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે નીકળવાનું અને નવ વાગે આ તમામે તમામ બસો અથવા તો અમારા વેહિકલ ગોઠવાઈ ગયા હશે અને એ તમામો તમામ વેહિકલો નીકળી અને લગભગ અમે પાંચ હજાર ઉપર સંખ્યા ફક્ત નડિયાદ વિધાનસભામાંથી જ જાય એવું આખું આયોજન કર્યું છે અને એ આયોજન અમે સક્સેસ થાય એના માટે પણ અહીંયા કાર્યકર્તાઓ જોડે ચર્ચા કરી છે અને ચર્ચાના અંતે જે કંઈ વચ્ચે ત્રણ દિવસનો સમય મળ્યો છે એની અંદર યાદી બનાવીને બસમાં બેસાડવાના પચાસ જે કાર્યકર્તાઓ હશે અથવા જેને મોદી સાહેબની સભામાં આવવું હશે એને અમે લઈ જવાના છે અને પૂરતી વ્યવસ્થા એની જળવાય એની અમે બિલકુલ દરકાર રાખવાના છે